જાસૂસી માટે જીપીએસ લગાવનારા ખનીજ ચોરોની એલસીબીએ ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરીને ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા. જાસૂસી માટે જીપીએસ લગાવનારા ખનીજ ચોરોની એલસીબીએ ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરીને ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ખાણ ખનીજ અધિકારીની ગાડીમાં જીપીએસ લગાવીને ખનીજ ચોરો જાસૂસી કરતા હતા, જે મામલે પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ અને ત્યારબાદ તપાસ એલસીબીને સોંપાઈ. બનાસકાંઠા ખાણ ખનીજ અધિકારીની સરકારી ગાડીમાંથી જીપીએસ મળ્યા બાદ ખાણ ખનીજ વિભાગના અધિકારી દ્વારા પાલનપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. અજાણ્યા ઇસમો સામે આ ફરિયાદ નોંધાઈ. જોકે એક અઠવાડિયા બાદ પણ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદમાં તપાસ ન થતા ઘટનાની ગંભીરતાને લઈને એલસીબીને તપાસ સોંપાઈ. એલસીબીએ જીપીએસ કબજે કરીને તેમાં રહેલું સિમ કાર્ડ કબજે કર્યું અને ત્યારબાદ આરોપી સુધી પહોંચ્યા હતા. ત્યારે એલસીબીએ ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે ભરત ઠાકોર, નિમેશ સિસોદિયા અને અમૃત ચૌધરીની ધરપકડ કરી હતી. જોકે પોલીસે આ ત્રણ આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા. જોકે કોર્ટે આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. હવે એલસીબીએ તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. ત્યારે આ જીપીએસ કોને આપવામાં આવ્યું હતું, ક્યાંથી ખરીદાયું હતું ને ગ્રુપ બનાવી લોકેશન શેર કરનારા કેટલા ઈસમો છે તે પણ તમામ બાબતો સામે આવશે. મહત્વની બાબતે એ કે સરકારી અધિકારીઓના ઘર, ઓફિસ અને તેમના વાહનોની જાસૂસી કરવામાં આવે છે અને એનું એક વોટ્સએપ ગ્રુપ પણ કાર્યરત છે, જે પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયું હતું. જોકે અત્યારે તો એલસીબીનો એ તપાસ છે કે હાથમાં ધરી છે. જોકે હજુ બે જીપીએસ વધુ પકડાય તેવી શક્યતાઓ અને ખાણ ખનીજ કચેરીના વ્યક્તિની પણ સંડોવણી હોવાની શક્યતાઓ છે. જોકે એલસીબીની તપાસમાં મોટા ખુલાસા અને એક મોટા માથા બહાર આવે તેવી શક્યતાઓ છે.
અ, બનાસકાંઠા જિલ્લાના પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે અ, ગત તારીખ બાર બાર બે હજાર ત્રેવીસના રોજ અ, ભૂસ્તર વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર અધિકારી શ્રી દ્વારા અ, જે તેમની જે સરકારી વાહન છે તેમાં જીપીએસ લગાવવાની જેની ફરિયાદ અ, પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી. જે ફરિયાદની ગંભીરતાને ધ્યાને લઈ અ, માન્ય રેન્જ વડા સાહેબની સૂચના અ, તથા જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષરાજ મકવાણા સાહેબે એલસીબીના તપાસ સોંપી હતી. જે તપાસને અન્વયે એલસીબીની ટીમ દ્વારા ટેકનિકલ અને બીજી રીતે પૂછપરછ કરી ટોટલ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અ, જે ત્રણ આરોપી ભરતભાઈ રમેશભાઈ ઠાકોર, રહે હાલ રામપુરા, અ, નિમેશ અ, કુમાર ઉર્ફ સન્ની ડાયા સિસોદિયા તથા અમરત પનાજી ચૌધરી જાટ, લક્ષ્મીપુરા, ડીસા ખાતે રહે છે. તેઓના હાલમાં અટક કરીને તેમના અ, ત્રણ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે અને આ બાબતે જે પ્રાથમિક માહિતી અનુસાર તેમને જીપીએસ રાજકોટથી ખરીદ્યું હતું અને હાલમાં એલસીબીની ટીમ અ, વધારે તપાસ કરી રહી છે. આ સમગ્ર ટીમનું નેતૃત્વ P I Shri D R Gadhvi, P S I Rajgor અ, અને પીએસઆઈ એમ કે ઝાલા અને પીએસઆઈ આહિર કરી રહ્યા છે અને અ, ખૂબ ટૂંકા સમયમાં તેમને આ અ, ગંભીર ગુનાનું ડિટેક્શન કર્યું છે.